નમસ્કાર મિત્રો, Khedut Support Chanel પર તમારું સ્વાગત. મિત્રો, આજે આપણે બે હજાર પચીસમાં વિશ્વમાં કપાસ બજારમાં નજર લગાવીએ તો અત્યાર સુધી યુએસ કપાસના ભાવ લગભગ છાસઠ સેન્ટ પ્રતિ પાઉન્ડ પર સ્થિર છે. આ વર્ષની શરૂઆતમાં ચીની ટેરિફને કારણે આપણે ઘટાડો જોયો હતો, પરંતુ સારા સમાચાર એ હતા કે કપાસની નિકાસ વેચાણમાં સુધારો જોવા મળ્યો હતો, જે દર્શાવે છે કે કપાસ બજાર અનેક આંચકાઓ ખમીને પણ સુધરી શકે છે. ગુજરાતમાં ક્વોલિટીના આધારે હાલના કપાસના ભાવ આશરે રૂપિયા બારસોથી ચૌદસો પ્રતિ મણ ચાલી રહ્યા છે. આજે રાજકોટ યાર્ડમાં સારા કપાસના ભાવ રૂપિયા ચૌદસો એંસી સુધીના બોલાયા છે. હાલ ગુજરાતમાં લગભગ દસથી બાર લાખ ગાંસડીનો સ્ટોક પડેલો છે. તો આવા સંજોગોમાં ગુજરાતના ખેડૂતોએ કે જેમની પાસે કપાસ પડ્યો છે તેને થોડો કપાસ જો જરૂરિયાત હોય તો વેચી શકે છે અને જેમણે સ્ટોક રાખી મૂકવો છે તેવા ખેડૂતોએ સિઝનના અંત સુધી કપાસ સાચવી રાખવાથી ફાયદો થઈ શકે છે. પરંતુ જો તત્કાલ રોકડની જરૂરિયાત હોય તો અત્યારે કપાસ વેચવો એ એક સારો વિકલ્પ પણ હોઈ શકે છે. આ નિર્ણય ખેડૂતોએ જાતે નક્કી કરીને લેવો. વૈશ્વિક સ્તરે કપાસનું ઉત્પાદન વધશે તેવું એક અનુમાન છે, જેમાં ચીનમાં ખૂબ મોટું ઉત્પાદન જોવા મળી શકે છે. અમુક દેશો જેવા કે પાકિસ્તાન અને આર્જેન્ટિનાના ઉત્પાદન ઘટવાનું અનુમાન છે. કપાસ બજારમાં પ્રેશરનું એક અગત્યનું ફેક્ટર છે મેનમેડ ફાઇબર, જે ચીનમાં બને છે, જે કપાસનું એક વૈકલ્પિક ઓપ્શન હાલ બજારને નીચે ખેંચી રહ્યું છે. આ બધા અવરોધો વચ્ચે પણ યુએસ કપાસની આયાતમાં દસ ટકાનો વધારો થયો છે, જે સુધારાનો સંકેત આપે છે. ભારત આ વર્ષે એક મજબૂત ખેલાડી તરીકે ઉભરી રહ્યું છે, જેમાં સ્ટ્રોંગ એક્સપોર્ટ વેપાર અને ટેક્સટાઇલ મિલોની ડિમાન્ડને લીધે આ સુધારો દેખાઈ રહ્યો છે, જે એક કપાસ બજાર માટે પોઝિટિવ પરિબળ કહી શકાય. તો મિત્રો, આ માહિતી વિશે તમારા વિચારો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.